ચાલો આપણે જોઈએ કે જે બાળકો રિજેક્ટ કરવામાં આવ્યા છે તેમને ફરીવાર કેવી રીતે એન્ટર કરી શકીશું. ઘણા મિત્રોના એવા ફોન અને મેસેજ આવ્યા હતા કે જે રિજેક્ટ બાળક છે, જેમાં બાળકને લેવા માંગતું નથી કાં તો તેની વિગતો ઉપલબ્ધ નથી એવું સિલેક્ટ કર્યું હોય તો પછી ફરીથી ફોર્મ ભરી શકાતું નથી. તો આપણે જોઈએ કેવી રીતે ભરી શકાશે. તો હોમ મેનુ પર જઈશું, ત્યારબાદ વેરિફિકેશન સ્થિતિ તપાસીશું. હવે એમાં અહીંયા તમને રિપોર્ટ મળશે કે તમારા કેટલા બાળકો અસ્વીકાર થયો છે. તો છેતાળીસ બાળકોનો અસ્વીકાર થયો છે અને નીચે કયા ધોરણના એ ધોરણ પણ આપેલું હશે, તો એ ધોરણ પર ક્લિક કરીશું. ત્યારબાદ વિદ્યાર્થીની વિગતો અપડેટ કરીશું અને રિઝ્યુમ ફોર્મ પર ક્લિક કરીશું. આ ક્લિક કરતાં આપને બાળકોનું લિસ્ટ બતાવવાનું ચાલુ કરશે. તો અહીંયાથી કોઈ એક બાળક પર હું જઉં છું. હવે જેમ મેં કીધું હતું એમ, શું વિદ્યાર્થીની પાસે યોજના માટેના જરૂરી તમામ જરૂરી વિગતો છે? ના હતું, હું એને હા કરું છું. અહીં ફરીથી હા કરું છું. તો હવે એનું ફોર્મ ભરવા માટેનું ઉપલબ્ધ થઈ જાય છે, આખું ફોર્મ ખુલી જશે.